ચણામાં પેલું હાથી હાંકવાનું છે. હાથી હાંકવાનું ચાલુ કરી દીધું છે. હાથીની વાત કરું તો આપણે એક લોઢિયામાં આપણે પાછલા ટાયર છે, પાંદડા નથી દેખાતા ને એટલો તો. જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો. સ્વાગત છે તમારો એક આ નવો વ્લોગમાં. આજે ખેતરે પગી ગયા છે અને ચણામાં પેલું હાથી હાંકવાનું છે, એટલે મિની EICHER લઈને આવી ગયા છે ને એની પાછળ જે કાંઈ હાથી આપણે હાંકવાનું છે એ લઈને આવી ગયા છે. ને ચણામાં પેલું જ હાથી છે એટલે વ્યવસ્થિત રીતે હાથી હાંકવું જોઈએ. ખડ તો બહુ કાંઈ છે નહીં. વીહની જાળીએ જે છે આપણે ચણા જે છે એ વાવેલા છે ને હાંકવાનું તો શરૂ કરી દીધું છે. એટલા કેરા હાંકી નાખ્યા છે, લગભગ એ ત્રણ ને ચાર ચાર ઉથલ મારી છે ને પાંચમી ઉથલ મારવા ગયો છે. હવે તમને બતાવો કે કેવી પાંહ કરે છે, તો ચાલો મારી સાથે. હાથી હાંકવાનું ચાલુ કરી દીધું છે ને તમને બતાવો કેવી પાંહ કરે છે. જો, બહુ ઝાઝી પાંહ નથી કરતા ને ઓછી પણ નથી કરતા. આપણે વ્યવસ્થિત રીતે ખડ પડી જાય એ રીતનું હાથી પાડે છે. ખડ જોઈ જો તમે, ખડ આ રીતનું જ છે. હજી કાંઈ ખડ કાંઈ બહુ મોટું નથી જો, એટલે હાથી એ રીતનું હાકે છે. એટલે બહુ કાંઈ બધું પાડતા નથી, એટલે કાંઈ ચણાને વાંધો ન આવે. Tractor જે છે એ બીજા ઘરમાં હાકે છે અને ચૌદ પંદર ચૌદ પંદર રેસે હાકે છે.
હાથીની વાત કરું તો આપણે એક લોઢિયામાં સો દાતા ફિટ કર્યા છે. એક કેરામાં સો દાતા હાલે છે, એટલે એક ઓળમાં જે કેરો હોય એની બે ઓળની વચ્ચે બે બે દાતા હાલે છે, બે વચ્ચે બે સાઈડમાં ને બે ઓલ બાજુ. અને વાહે જે છે એ રાપ તરખો અને ત્રણ રાપવાળો તરખો, અને અમારે અહીંયા તરખો કહે છે એ રીતનો જ બનાવેલો છે. અને બે પકડવાના, એટલે વાહે આદમીને પકડીને હાલ્યો આવે, જેથી કરીને હાથી ત્રાહું બાંગું થયું હોય ને તો પણ છીણ્યા જે છે એ નીકળે નહીં. ઘણા માણસો બે એક આ એક હાથી છે છે ને એમાં જ બે વસ્તુ ફિટ કરેલું, આગળ દાતા ને વાહે રાપ. પણ આપણે એ રીતનું નથી કર્યું, જેથી કરીને હાંકવાવાળો જે કાસો ડ્રાઈવર હોય એટલે છોડવા કાઢે ને એ હાટુથી આપણે આવું રાખ્યું છે. કેમ કે કાસા ડ્રાઈવર તો અત્યારે જુવાનડા હોય જ નહીં, આપણે સતીશભાઈ હાકે છે એટલે દોરી સટ જ હાલે છે, એટલે વાંધો ન આવે કાંઈ. ના Tractor ના આપણે પાછલા ટાયર જે છે આપણે ફેરવા પડ્યા હતા, કેમ કે ઓળીમાં એકદમ પાસે હાલતું હતું એટલે ફેરવી નાખ્યા છે. એટલે થોડાક આગા હાલે ને એટલે ઓળું શેપાય નહીં બહુ જાય, એ રીતનું આપણે કર્યું છે. અને આપણી પાસે સનડો છે, પણ સનડામાં આપણે ચાર વ્હીલ કરવા પડે અને આપણે ત્રણ વ્હીલવાળો અત્યારે સનડો છે, એટલે વધુ ખોલવું ને ફિટ કરવું એના કરતાં તો આપણે Tractor માં જ વાહેલા ટાંગા જે છે એ આપણે ફેરવી નાખ્યા છે, જેથી કરીને બહુ કાંઈ વાંધો ન આવે. ઘણા ખેડૂત મિત્રો હાથી હાકીને દસ દિવસ પંદર દિવસ પડ્યું રહેવા દે છે, પણ આપણે આ ખેતર પડ્યું નહીં રહેવા દેવો હતો, કેમ કે આજે છે એ કાંકરિયાટ પડવું છે એટલે સુકાઈ જાય છે. અને જો આને તાણ પડવા દેવું તો છીણામાં હુકારો આવી જાય. તમને આગળ અમુક જગ્યાએ હુકારો આવી ગયો છે. અને આમાં જે છે એ આપણે ત્રણ પાણ પાયેલા છે અને પછી પેલું હાથી હાક્યું છે. હવે આ છીણા કેક કેક ખડ છે એટલે નીંદી નાખે, એટલે બે દિવસ કેડે આપણે પાછું એમાં પાણી મૂકી દેવાનું છે, એટલે તાણ પડે નહીં એ રીતે. કેમ કે આજે છે એ કાંકરિયાત પડવું છે એટલે આમાં ફુકારો આવવાની શક્યતા વધુ રહે છે. તમને અમુક જગ્યાએ આગળ એ મોર છે બતાવું, ત્યાં છોડ જે છે એ હુકાવા મળે એ રીતનો થાય છે. એટલે તમને મોર આગળ બતાવું કેવા છોડ ફૂંકાઈ ગયા છે એ. જો આ રીતનો છોડ થઈ જાય છે ચણાનો, ફુકારો આવે એટલે આ મોહકામાં જ અહીંયા રહે છે, કેમ કે અહીંથી પાણી જે છે એ દડીને વયું જાય એટલે અહીંયા ઓછું મળે છે. પછાટે તો આવો હુકારો નથી, ત્યાં તો એકદમ લીલાછમ ચણા છે. આ રીતનો પાણી તાણ પડે તો આ રીતનો હુકારો આવી જાય છે. જો પાન હેઠેથી ફૂંકાવા મળે, જો આ રીતનું. એટલે અને નીંદા જાય એટલે પાણી પાવું જોઈએ. જો આ રીતનું આપણું પડવું છે. અડધા ખેતરમાં તો સતીશે હાથી હાંકી નાખ્યું છે ને હવે ખાલી અડધું ખેતર રહ્યું છે. એટલે થોડી જ વારમાં હમણાં હાકી ખેતર નાખશે, બહુ વાર નહીં જ લાગે એમ, કેમ કે બહુ ખડ નથી એટલે ઉપાડા નથી આવતા. એટલે ડાયરેક્ટ જ ઓલા શેઠેથી હાથી મૂકીને સીધું આ શેઠે, એટલે અહીંયા બહુ કાંઈ ઉપાડા આવતા નથી. એટલે નકર શેઠે પણ ઉપાડા કાઢવા પડે, પણ ઉપાડા જ ક્યાંય આવતા નથી. કે આ કલમ જો જોરદાર આવી છે, આ બધી આ લાઈનમાં કલમ છે, પણ આ એક જે છે વચ્ચે એ જ કલમ આવી છે અને એ આખી કલમ આવી છે. બાજુની કલમ નથી આવી એનું કારણ એ છે કે પોર જે છે એ બહુ એટલે બહુ ઝાઝી કલમોમાં મોર અને કેરીઓ આવી હતી ને આ વખતે એમાં હસોડી નથી આવી, કેમ કે એ ફૂટી ગઈ છે. નવા પાંદડા આવે એટલે એમાં મોર ન બે. ના જો હસોડી ફૂટી નથી, પણ આમાં પાંદડા નથી દેખાતા ને એટલે તો મોર આવ્યો છે. જો આખી કલમ હજી અમુક અમુક ડોકે જ્યાં નથી આવ્યો ત્યાં આવવાનું ચાલુ જ છે હજી. જો અમુક જગ્યાએ તો કેરી હતા ને મગ મગ જવડી થઈ ગઈ. જો અગેન આ મગ જવડી કેરી જો અહીંયા કેમ પ ફાલ આવે એટલે આંબો એકદમ સરસ મજાનો લાગે છે. લગાતાર એક કલાક બાદ આપણે આખા ખેતરમાં શીણામાં હાથી હાંકી નાખ્યું છે. હવે પસાટે બે કેરા હતા એમાં હાથી હાંકવાનું ચાલુ છે. એક કેરામાં તો હાથી હાંકી નાખ્યું છે, હવે એક કેરો જે છે એ લઈને આવે છે. એટલે પછી એક બાજુ ખાડો છે અહીંયા ત્રણ ચાર કેરા છે એટલે એમાં હાંકી નાખી હતા. અત્યારે તો પસાટનો છેલ્લો કેરો છે એટલે લઈને આવે છે, એટલે આ ખેતરમાં પૂરું બધું.
ખાડામાં ચાર કેરા છે, બે કેરા જે છે એ આખા છે અને બે કેરા અહીંયા જે છે એ અડધે લગણ જ છે, એ કટકા છે. એટલે બે ઉથલતા એટલે Tractor હેઠું લઈ લીધું છે ખાડામાં. અને ખાડો એટલે આમ કહે છે કે આની કરતાં આપણા કરતાં આપણું જે છે એ કડ લગણ નીચું છે, એટલે આને ખાડો કહે છે. ને હાંકવાનું શરૂ કરી દીધું છે. બે ઉથલ હતા. હવે હાથી પૂરું થવા આવ્યું ત્યારે જ એક બગલો આવ્યો છે, નકર હાથી હાંકતા હોય એટલે બહુ ઝાઝા બધા બગલા આવી જાય છે. તો આ વખતે પૂરું થવા આવ્યું તો એક ખાલી બગલો આવ્યો છે. આખા ખેતરમાં હાથી હાંકી નાખ્યું છે ને હવે Tractor ને આપણે વારો લઈ લીધું છે. જો તમને વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ, ફોલો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મળીએ હવે નવો વ્લોગમાં.